એક સ્કૂલ ટીચર પોતાના લગ્ન માટે બેંકમાંથી લોન લે છે, પરંતુ ત્રણ વર્ષ સુધી તે એ લોનને નથી ચૂકવી શકતો, તો બેંકમાંથી તેના ઘરે નોટિસ આવે છે. હવે નોટિસ આવ્યા પછી તે બેંક મેનેજરને મળવા માટે જાય છે, પરંતુ ત્યાં જેવો જ તે મેનેજરના કેબિનની અંદર જાય છે અને મહિલા બેંક મેનેજરને જોવે છે તો જોતાની સાથે એકદમ સ્તબ્ધ થઈ જાય છે. મિત્રો, કોણ હતી તે બેંક મેનેજર મહિલા અને શું કનેક્શન હતું આ સ્કૂલ ટીચરનું તે મેનેજર સાથે? આખી વાર્તા વિશે જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આ વાર્તા ગુજરાતના વડોદરાની છે. ગુજરાતના વડોદરામાં એક અંકુર નામનો છોકરો હતો અને તેની ઉંમર લગ્નની થઈ ગઈ હતી અને તે એક પ્રાથમિક સ્કૂલમાં ટીચર હતો. તેની સરકારી નોકરી લાગી જાય છે તો તેના માતા પિતા તેના લગ્નની ચિંતા કરે છે અને તેના માટે છોકરી શોધવાનું શરૂ કરે છે અને શોધ્યા પછી છોકરી તેમને મળી જાય છે. છોકરીનું નામ અંજુ હોય છે, જે ખૂબ જ વધારે ભણેલી ગણેલી હોય છે અને અભ્યાસ પૂર્ણ કર્યા બાદ સરકારી નોકરીની તૈયારી કરી રહી હોય છે. ઘણી પરીક્ષા તેણે આપેલી હોય છે, જેનું રિઝલ્ટ આપવાનું હજી બાકી છે. ત્યાર પછી જેવી જ લગ્નની વાતો નક્કી કરવામાં આવે છે તો અંકુર પોતાના માતા પિતાને દહેજ માંગવાની સ્પષ્ટપણે ના પાડી દે છે, કારણ કે અંકુર નહોતો ઈચ્છતો કે તેના લગ્નમાં કોઈ પણ પ્રકારની દહેજની લેવડ દેવડ થાય અને આ જ કારણોસર તે પોતાના પરિવારના સભ્યોને સ્પષ્ટપણે ના પાડી દે છે અને કહે છે કે મારા લગ્નમાં તમે કંઈ પણ દહેજ તરીકે નહીં લો. ત્યાર પછી અંકુર પોતાના લગ્નની તૈયારીઓમાં લાગી જાય છે અને સાથે સાથે અંજુનો નંબર પણ તેની પાસે આવી જાય છે. બંને એકબીજા સાથે ફોન પર વાતો કરતા રહે છે અને વાતોમાં ને વાતોમાં જ બંનેને એકબીજાથી પ્રેમ થઈ જાય છે. હવે અંકુર બેંકમાંથી લોન લે છે અને ઘરની અંદર સુખ સુવિધાઓનો સામાન લઈ આવે છે, કારણ કે તે ઈચ્છતો હતો કે તેની પત્ની ભણેલી ગણેલી છે અને ભણેલી ગણેલી પત્નીને કોઈ સમસ્યા ન થાય. આ જ કારણોસર તેને ગાડી પણ લઈ લીધી હતી અને ગાડી પછી ઘરનો જે પણ સામાન હોય છે તે તમામ સામાન તેણે લોન પર લીધો હતો. લગ્ન માટે તે અહીં ત્યાંથી વ્યાજે પૈસા લઈ લે છે અને પોતાના લગ્નની તૈયારીઓમાં લાગી જાય છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને હવે લગ્નના માત્ર ચાર જ દિવસ બાકી હતા અને ચાર દિવસ પહેલાં અંજુનો રિઝલ્ટ આવે છે અને એ રિઝલ્ટમાં અંજુ પાસ થઈ ગઈ હતી.
અંજુના મેનેજર બનવાની સાથે જ તેના પરિવારના સભ્યો આ વાતની ખૂબ જ ખુશી મનાવે છે અને તેના લગ્નના પણ ચાર દિવસ બાકી રહ્યા હતા. પરંતુ ત્યારે જે સગા સંબંધીઓ હોય છે તેઓ ભેગા થઈને અંજુના પિતાને કહે છે કે હવે તારી પુત્રી મેનેજર બની ગઈ છે, તો હવે તેમ છતાં પણ તું પોતાની પુત્રીના લગ્ન એક પ્રાથમિક સ્કૂલના ટીચર સાથે કરાવીશ. આ વાત સાંભળીને અંજુના પિતા પોતાનું મન બદલી નાખે છે અને વિચારે છે કે હવે હું આ લગ્ન નહીં થવા દઉં. ત્યાર પછી તેઓ અંજુને કહે છે કે બેટા, હવે તો અંકુર સાથે લગ્ન નહીં કરે, તું એક સરકારી બેંકમાં મેનેજર બની ગઈ છે, તો હવે તારે કોઈ મોટા ઘરના છોકરા સાથે લગ્ન કરવા પડશે, જેથી તારું જીવન સારી રીતે ચાલી શકે. અંજુ જે અંકુરને ખૂબ જ પ્રેમ કરતી હતી તે એવું ઈચ્છતી હતી કે આ લગ્ન થઈ જાય, પરંતુ તેના પરિવારજનો તેના પર ઘણું દબાણ કરે છે અને લગ્નમાં જે પણ સંબંધીઓ આવેલા હતા તે તમામ લોકો પણ તેની એવી સલાહ આપે છે. આ બાજુ અંકુરને પણ ખબર હતી કે અંજુનું રિઝલ્ટ આવવાનું છે અને જેવું જ અંજુનું રિઝલ્ટ આવે છે તો અંકુરને પણ જાણ થઈ જાય છે કે અંજુનું એક્ઝામ ક્લિયર થઈ ગઈ છે અને હવે તે બેંક મેનેજર બની ગઈ છે. તો અંકુર ખૂબ જ ખુશ થાય છે અને તે અંજુને અભિનંદન પાઠવવા માટે ફોન કરે છે. પણ જ્યારે અંકુરે બે ત્રણ વાર ફોન કર્યો તો અંજુ તેનો ફોન નથી ઉઠાવી શકતી, કારણ કે તેના ઉપર પરિવારનું દબાણ હતું અને સાથે તેના પરિવારના સભ્યો તેની ચારે બાજુ બેઠેલા હતા. ત્યાર પછી ફરીથી અંકુર બે ત્રણ ફોન કરે છે અને અંજુ ફોન નથી ઉપાડતી, તો તે વિચારે છે કે કદાચ તેના પરિવારવાળા અને તેના સંબંધીઓ તેને અભિનંદન પાઠવતા હશે અને તેથી જ તે મારો ફોન નહીં ઉઠાવી શકતી હોય. થોડીવાર પછી તે ફરીથી ટ્રાય કરે છે અને આ વખતે અંજુ તેનો ફોન ઉપાડી લે છે અને અંજુ તેનો ફોન ઉઠાવતી સાથે એકદમ પોતાના પિતાને ફોન આપી દે છે, કહે છે કે અંકુર, આલો પપ્પા સાથે વાત કરો. ત્યાર પછી અંજુના પિતા તે ફોન લે છે અને કહે છે કે બેટા, તને ખબર જ હશે કે અંજુ બેંકમાં મેનેજર બની ગઈ છે. આ સાંભળીને અંકુર આ વાતથી ઘણો ખુશ હતો. તે ઉત્સાહમાં કહી દે છે કે હા પપ્પાજી, મને ખબર છે કે અંજુ હવે બેંક મેનેજર બની ગઈ છે. ત્યાર પછી તેના પિતા કહે છે કે બેટા, જો હવે આ અંજુ બેંક મેનેજર બની ગઈ છે તો અમે હવે અત્યારે એના લગ્ન નહીં કરી શકીએ. તો આ વાત સાંભળીને અંકુરના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે તેમના લગ્નના ફક્ત ચાર દિવસ જ બાકી હતા. તેણે મેરેજ હોલ પણ બુક કરાવી દીધો હતો અને લગ્નના કાર્ડ પણ મોકલી દેવામાં આવ્યા હતા અને તેના ઘરે સગા સંબંધીઓ પણ આવી ગયા હતા. ત્યાર પછી તે અંજુના પિતાને કહે છે કે પપ્પાજી, શું થયું? તમે આ શું કહી રહ્યા છો? તો તે કહે છે કે બેટા, જો હવે અંજુ મેનેજર બની ગઈ છે તો હવે તેના જોઈનિંગમાં અને તેની ટ્રેનિંગમાં ઘણો સમય લાગશે અને આટલા દિવસો સુધી જો આપણે લગ્ન ના કરીએ તો જ સારું રહેશે અને આ બધી બાબતોમાં બે વર્ષ તો લાગી જશે અને અમે વિચારી રહ્યા છીએ કે પોતાની પુત્રીના લગ્ન બે વર્ષ પછી જ કરીએ. તો અંકુર તેમને કહે છે કે કોઈ વાંધો નહીં પિતાજી, જો તમે બે વર્ષ પછી લગ્ન કરાવવા માંગો છો તો બે વર્ષ પછી કરાવજો, મને એમાં કોઈ વાંધો નથી. પરંતુ અંજુના પિતા અંકુરને કહી દે છે કે બે વર્ષનો સમય ઘણો લાંબો હોય છે અને આ દરમિયાન અમે તને જુબાન ના આપી શકીએ, આની વચ્ચે કંઈ પણ થઈ શકે છે અને અમે તારી સાથે અમારી પુત્રીના લગ્ન નથી કરાવવા માંગતા. આ વાત સાંભળીને અંકુર ખૂબ જ પરેશાન થઈ જાય છે અને કહે છે કે પપ્પાજી, આવું ના કરો, ચારે બાજુ અમારી બદનામી થશે અને બધા સગા સંબંધીઓ પણ ઘરે આવી ગયા છે. પરંતુ અંજુના પિતા તેને ના પાડી દે છે અને કહે છે કે બેટા, હવે આ લગ્ન નહીં થશે. આટલું કહીને તે ફોન કાપી નાખે છે. ત્યાર પછી અંકુર પોતાના પરિવારના સભ્યોને આ વાત જણાવે છે અને કહે છે કે અંજુ બેંક મેનેજર બની ગઈ છે અને હવે તેના પિતા તેના લગ્ન કરાવવાની ના પાડી રહ્યા છે. પરિવારના સભ્યો જેવી આ વાતને સાંભળે છે તો તેમને ખૂબ જ ગુસ્સો આવે છે અને તેઓ અંકુરને કહે છે કે અંકુર, જો આવું જ આપણે તેમની સાથે કર્યું હોત તો તેઓએ આપણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી દીધી હોત, તો તું પણ પોલીસ સ્ટેશનમાં ચાલ અને તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવ અને તેમને જેલની હવા ખવડાવી. પરંતુ મિત્રો, અંકુર અંજુને પ્રેમ કરતો હતો. તે નહોતો ઈચ્છતો કે તેના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા ઊભી થાય, તો તે પોતાના પરિવારના સભ્યોને ના પાડી દે છે અને કહે છે કે ના, આપણે એવું નહીં કરીએ. જો આપણે પોલીસ સ્ટેશનમાં જઈશું તો તેઓ પણ આમાં શું કરી શકશે? તે એમની મરજી છે કે તેઓ પોતાની પુત્રીના લગ્ન કરે કે ના કરે.
હવે આટલું કહ્યા પછી પરિવારના સભ્યો પણ ચૂપ થઈ જાય છે અને અંકુર પોતાના ઘરની અંદર એમ જ રહેવા લાગે છે. અંકુરે લોન પર ગાડી લીધી હતી અને લોન લઈને ઘરની અંદર સુખ સુવિધાઓનો સામાન લઈ રાખ્યો હતો. તેથી ધીમે ધીમે અંકુર તે લોનને ભરવા લાગે છે અને ગાડીનો હપ્તો કપાતો રહે છે અને અમુક પૈસા તેણે અહીં ત્યાંથી લીધા હતા, કારણ કે જે મેરેજ હોલ બુક કરાવવામાં આવ્યો હતો, જે પણ પૈસા તેમાં આપ્યા હતા તે તમામ પૈસા એમ જ વેસ્ટ થઈ ગયા હતા. મેરેજ હોલવાળાએ પૈસા લઈ લીધા હતા અને જે સામાન તેમનો આવી ગયો હતો તે સામાનને તે ઉપયોગ કરે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને સમય સાથે સાથે આ વાતના બે વર્ષ પસાર થઈ જાય છે અને બે વર્ષ સુધી અંકુર અંજુની રાહ જુએ છે કે અંજુ સામેથી ફોન કરશે અને મને કહેશે કે મને માફ કરી દો, હું તમારી સાથે લગ્ન કરવા માગું છું. કારણ કે મિત્રો, જ્યારે તેઓ ફોન પર વાતો કરતા હતા તો બંનેને એકબીજા પ્રત્યે સાચો પ્રેમ થઈ ગયો હતો. પરંતુ હવે અંજુ તેને ફોન નહોતો કરતી. બે વર્ષ પછી અચાનક તેને ખબર પડે છે કે અંજુના લગ્ન એક બહુ મોટા ઘરમાં થઈ ગયા છે અને તે લગ્ન કર્યા પછી પોતાના સાસરે પહોંચી ગઈ છે. તેથી અંકુરની ઉમ્મીદ તૂટી જાય છે અને તે ઘરમાં ચૂપચાપ રહેવા લાગે છે. તેનું ક્યાંય પણ મન નહોતું લાગતું. તે બાળકોને ભણાવવા જતો હતો અને પોતાના લોનના હપ્તા ભરી રહ્યો હતો. હવે પુત્રની આવી હાલત જોઈને તેના પિતા પણ બીમાર રહેવા લાગે છે, કારણ કે ઘણીવાર અંકુરના પિતાએ અંકુરને કહ્યું હતું કે બેટા, તું લગ્ન કરી લે, પરંતુ તેણે ના પાડી દીધી હતી. કહી દીધું હતું કે પપ્પા, અત્યારે આપણી પાસે એટલા પૈસા નથી જે મેં વ્યાજે પૈસા લઈ રાખ્યા છે, પહેલાં તેને ચૂકવી દઈએ અને ત્યાર પછી હું બીજા લગ્ન કરીશ. ત્યાર પછી તેના પિતા બીમાર રહેવા લાગ્યા હતા તો પિતાની સારવાર કરાવવા માટે ઘણા વધારે પૈસા વપરાઈ જાય છે અને જે એસ્ટિમેટ તેણે લોન ભરવા માટે લગાવી રાખ્યો હતો તે નિષ્ફળ થઈ જાય છે, કારણ કે તેના પિતાની બીમારીમાં તમામ પૈસા લાગી ગયા હતા, જેના કારણે તે બેંકની લોન નહોતો ચૂકવી શક્યો. ગાડીની લોન તો તેણે ચૂકવી દીધી હતી, પરંતુ બેંકની લોન હજુ ભરવાની બાકી હતી. ધીમે ધીમે આ વાતના ચાર વર્ષ વીતી જાય છે અને ચાર વર્ષ પછી અચાનક અંકુરને બેંક તરફથી નોટિસ મળે છે. તેને ચેતવણી આપવામાં આવે છે કે કાં તો પોતાની લોન સમયસર ભરી દો, નહીંતર તમારા ઘરની હરાજી કરી દેવામાં આવશે.
જે લોન તેણે લીધી હતી તેની કિંમત દસ લાખ રૂપિયા હતી અને તેમાંથી તેણે બે લાખ રૂપિયા ભરી પણ દીધા હતા, પરંતુ તેમ છતાં પણ તે લોન બાર લાખ રૂપિયાની થઈ રહી હતી, કારણ કે બે વર્ષ પછી તેનો હપ્તો તૂટી ગયો હતો અને ત્યાર પછી તેના પર વ્યાજ લગાડવાનું શરૂ થઈ ગયું હતું અને તે તેનું આવડિયું ઘણું વધારે થઈ રહ્યું હતું. ત્યાર પછી તે ભાગીને ટૂંક સમયમાં જ બેંક મેનેજરને મળવા માટે બેંકમાં જાય છે અને ત્યાં જઈને જેવો જ પટ્ટાવાળાને પૂછે છે તો પટ્ટાવાળો તેને બેંક મેનેજરની કેબિન તરફ ઇશારો કરે છે. તો અંકુર બેંક મેનેજરની કેબિનમાં પહોંચી જાય છે, પરંતુ જેવો તે દરવાજો ખોલીને કેબિનમાં પ્રવેશે છે અને બેંક મેનેજરને જુએ છે તો એકદમ તેની આંખો ફાટીને પહોળી થઈ જાય છે. મિત્રો, સામે જે બેંક મેનેજરની ખુરશી પર બેઠેલી હતી તે બીજું કોઈ નહીં પણ એ જ અંજુ હતી, જેની સાથે ચાર વર્ષ પહેલાં તેના લગ્ન થવાના હતા અને જેના લીધે તેણે આ લોન લીધી હતી. હવે તે તેને જુએ છે અને થોડીવાર માટે તે પણ તેને જોતી જ રહી જાય છે. પણ પછી અંજુ તેને કહે છે કે આવો અંકુર કુમારજી, બેસો. ત્યાર પછી અંકુર સામેની ખુરશી પર બેસી જાય છે અને જે બેંક મેનેજર અંજુ છે તે તેની ફાઇલ કાઢે છે અને ફાઇલમાં જોઈને કહે છે કે તમે તો બહુ મોટી લોન લીધી છે, જલ્દીથી જલ્દી તેને ચૂકવી દેજો, નહીંતર તો તમારા ઘરની હરાજી કરી દેવામાં આવશે. તો અંકુર બેંક મેનેજરને કહે છે કે મારા આના માટે થોડો સમય જોઈએ છે, મહેરબાની કરીને થોડા દિવસોનો સમય હજુ આપી દો, થોડા દિવસોમાં હું આ બેંકની લોનને ચૂકવે કરી દઈશ. ત્યાર પછી જે અંજુ હતી તે અંકુરને પૂછવા લાગે છે, એવું જણાવો કે તમે આટલી મોટી લોન કેમ લીધી હતી? તો અંકુર કહે છે કે ચાર વર્ષ પહેલાં મારા કોઈની સાથે લગ્ન થવાના હતા, તો તે લગ્નમાં વાપરવા માટે અને અમુક પોતાના ઘરનો સુખ સુવિધાઓનો સામાન લેવા માટે મેં આ લોન લીધી હતી, પરંતુ વચ્ચે મારા પિતાની તબિયત ખરાબ થઈ ગઈ હતી અને એ જ કારણો હું આ લોનને ના ભરી શક્યો. કૃપા કરીને મને થોડા દિવસોનો સમય આપી દો, હું આ લોનને ભરી દઈશ. આ વાતોને સાંભળ્યા પછી અને અંકુરના ચહેરા પર છવાયેલી નિરાશાને જોયા પછી અંજુથી રહેવાતું નથી અને તે અચાનક અંકુરને કહે છે કે અંકુર, શું તું મને નથી ઓળખતો? તો અંકુર કહે છે કે હું તમને સારી રીતે ઓળખું છું, તમે એ જ છોકરી છો જેના લીધે મેં આ લોન લીધી હતી. ત્યાર પછી અંજુ અંકુરને કહે છે કે અંકુર, તું ચાહતો તો મારા પિતા પાસેથી દહેજ માંગી શક્યો હોત, પરંતુ તે દહેજ ના લેવાને બદલે આટલી મોટી લોન કેમ લીધી હતી? તો અંકુર કહે છે કે મને દહેજ લેવું પસંદ નથી અને મેં પોતાના ઘરની અંદર સુખ સુવિધાઓનો સામાન ખરીદ્યો હતો, જેથી કરીને તને કોઈ સમસ્યાનો સામનો ના કરવો પડે. કારણ કે જ્યારે મેં તારી સાથે વાત કરી હતી તો તું ખૂબ જ વધારે ભણેલી ગણેલી હતી અને હું નહોતો ઈચ્છતો કે મારી થવાવાળી પત્નીને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે. આ જ કારણોસર મેં બેંકમાંથી લોન લીધી હતી. લોન લઈને તમામ સુખ સુવિધાઓ ઘરની અંદર ઉપલબ્ધ કરી હતી. ત્યાર પછી અંજુ કહે છે કે અંકુર, એ જણાય તે બીજા લગ્ન કર્યા કે નહીં? તો અંકુર કહે છે કે ના, મેં બીજા લગ્ન નથી કર્યા, કારણ કે મારા પિતાની તબિયત ખરાબ રહેવા લાગી હતી અને જે લોન અને વ્યાજે પૈસા મેં લીધા હતા તેને ભરવા માટે મેં બીજા લગ્નની ના પાડી દીધી. પપ્પાએ તો મને ઘણીવાર કહ્યું હતું કે બેટા, તું બીજા લગ્ન કરી લે, પરંતુ મેં તમને ના પાડી દીધી અને હું તને સાચો પ્રેમ કરતો હતો અને મને વારંવાર તારો ખ્યાલ આવતો રહેતો. આ જ કારણોસર હું બીજા લગ્ન કોઈની સાથે પણ ના કરી શક્યો. આ વાત સાંભળીને અંજુ પોતાના આંસુ નથી રોકી શકતી અને તે જોર જોરથી અંકુરની સામે રડવા લાગે છે. તો અંકુર આશ્ચર્યમાં પડી જાય છે અને તેની સામે જુએ છે અને કહે છે કે અંજુ, શું થયું? મેં તો સાંભળ્યું હતું કે તારા લગ્ન સારા ઘરમાં થઈ ગયા છે, કોઈ પ્રોબ્લેમ છે કે શું? તો અંજુ કહે છે કે લગ્ન તો થયા હતા, પરંતુ તે લગ્ન વધુ દિવસો સુધી ના ટકી શક્યા. તો અંકુર પૂછે છે કેમ ના ટકી શક્યા? તો અંજુ જણાવે છે કે જ્યારે તારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી તો ત્યાર પછી મારા પપ્પાએ એક છોકરા વિશે મારા પિતાને કહ્યું હતું કે તેમની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ છે અને તેઓ અબજો રૂપિયાના માલિક છે. ત્યાર પછી એ છોકરા સાથે મારા લગ્ન નક્કી કરી દેવામાં આવે છે અને જે રીતે તે લોન લીધી હતી એ જ રીતે મારા પપ્પાએ પણ ત્રીસ લાખ રૂપિયાની લોન લીધી હતી મને દહેજમાં સામાન આપવા માટે, અને ત્યાર પછી મારા તેની સાથે લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. પરંતુ લગ્ન પછી ખબર પડે છે કે જે છોકરા સાથે મારા લગ્ન થયા છે તેઓએ ઘણું દેવું કરેલું હતું અને જે પણ જાહો જલાલી તેમની દેખાતી હતી તે બધી ખોટી હતી અને તે લોકોએ અમારી સાથે ધોકો કર્યો હતો. ત્યાર પછી હું બે ત્રણ મહિનાના પછી ત્યાંથી પાછી આવતી રહું છું અને હું તેને છૂટાછેડા આપી દઉં છું. હવે છૂટાછેડા થયા પછી અમે પણ તારી જેમ એ જ લોનને ચૂકવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, જે રીતે તું આ લોનને ચૂકવવાનો પ્રયાસ કરી રહ્યો છે. આટલું કહીને અંજુની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા અને બહાર બેંક મેનેજરને મળવા માટે એક લાંબી લાઈન લાગેલી હતી.
અંજુ અંકુરને કહે છે કે અંકુર, શું તું મને શનિવારે મળી શકે છે આજ બેંકમાં? તો અંકુર કહે છે, હા હા, કેમ ના મળી શકું, હું ચોક્કસ મળવા માટે આવી જઈશ. ત્યાર પછી અંજુ તેને જવાનું કહે છે અને પોતાનું બેંકનું કામકાજ સંભાળવા લાગે છે. ધીમે ધીમે શનિવારનો દિવસ પણ આવી જાય છે. શનિવારે અંજુ બેંકના ગેટ ઉપર ઊભી રહીને અંકુરના આવવાની રાહ જોઈ રહી હતી. એટલામાં જ અંકુર આવે છે અને જુએ છે કે બેંક તો બંધ છે અને અંજુ તેની સામે ઊભેલી છે. તો તે અંજુ પાસે જઈને કહે છે કે અંજુ, આ બેંક તો બંધ છે, તો પછી આજે તે મને મળવા માટે કેમ બોલાવ્યો છે? તો અંજુ કહે છે કે મારે તારી સાથે વાત કરવી હતી એટલા માટે મેં તેને અહીંયા બોલાવ્યો છે. ત્યાર પછી અંજુ અને અંકુર બાજુના જ એક પાર્કમાં જાય છે. ત્યાં જઈને પાર્કમાં બનાવવામાં આવેલા એક બાંકડા પર બેસે છે અને બંને એકબીજા સાથે ફરીથી વાતો કરવા લાગે છે. તેઓ પહેલાંની વાતોને યાદ કરી કરીને ક્યારેક ક્યારેક હસવા લાગે છે તો ક્યારેક ક્યારેક ઉદાસ થઈ જાય છે. થોડીવાર વાતો કર્યા પછી અંજુ અંકુરને કહે છે કે અંકુર, તે દિવસ પછી તે મને ફોન કેમ ના કર્યો? તો અંકુર કહે છે કે મેં તો તારા લીધે ફોન ના કર્યો. હું વિચારતો હતો કે તું સામેથી ફોન કરીશ અને ફોન કર્યા પછી પોતાના પ્રેમનો ઇઝહાર ફરીથી મારા સામે કરીશ. તો અંજુ અંકુરને કહે છે કે અંકુર, શું એવું ના હોઈ શકે કે આપણે ફરીથી લગ્ન કરી લઈએ? આ વાતને સાંભળીને જાણે અંકુર આ જ વાતની રાહ જોઈ રહ્યો હતો, તે તરત જ કહે છે કે હા હા અંજુ, એવું ચોક્કસ હોઈ શકે જો તું ઈચ્છે તો. તો અંજુ અચાનક આ વાત સાંભળીને તરત જ અંકુરના ગળે વળગી પડે છે અને કહે છે કે અંકુર, મને માફ કરી દે, જે કંઈ પણ થયું હતું તેમાં મારા પરિવારનો વાંક હતો, મારો એમાં કોઈ વાંક નહોતો. અંકુર પણ આ વાતને સમજે છે અને અંજુને માફ કરી દે છે અને બંને ફરીથી લગ્ન કરી લે છે. ફરીથી લગ્ન કર્યા પછી તેઓ પોતાની ગૃહસ્થી વસાવે છે અને ધીમે ધીમે તેમનો સમય આ રીતે પસાર થતો રહે છે. અંજુ જે બેંકની મેનેજર હતી તેણે કહી દીધું હતું કે આરામથી તમે પોતાની લોન ચૂકવી શકો છો, જ્યાં સુધી હું અહીંયા મેનેજર છું ત્યાં સુધી તમને કોઈ પણ નોટિસ નહીં આવે અને કોઈ પણ સમસ્યાનો સામનો તમારે નહીં કરવો પડે. તે બંને હવે એકબીજા સાથે ખૂબ ખુશ છે અને ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા છે. તો મિત્રો, આ હતી વાર્તા અંજુ અને અંકુરની, જેમણે ચાર દિવસ પહેલાં લગ્ન કરવાની ના પાડી દીધી હતી, પરંતુ ચાર વર્ષ પછી ફરીથી બંનેના લગ્ન થઈ ગયા. તમે શું કહેવા માંગો છો અંજુ વિશે અને શું કહેવા માંગો છો અંકુર વિશે? તમારો જે પણ અભિપ્રાય હોય તે કોમેન્ટમાં જણાવી શકો છો.
તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.